તો Navratri પહેલા જ Ahmedabad માં પ્રી નવરાત્રીનું આયોજન થઈ ગયું છે. ઓગણજ ખાતે તથાસ્તુ પાર્ટી પ્લોટમાં ભવ્ય આયોજન કરાયું. ગરબા પ્રિન્સેસ ઐશ્વર્યા મજમુદારનું ધમાકેદાર પરફોર્મન્સ જોવા મળ્યું. ઐશ્વર્યાના ગરબા પર અમદાવાદી ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા. તથાસ્તુ ફાર્મમાં પ્રથમ એવા ઐશ્વર્યાના ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Ahmedabadમાં નવરંગી નવરાત્રીનું સૌથી મોટું આયોજન કરાયું. ગરબા ક્વીન ઐશ્વર્યાએ Gujarat First સાથે વાતચીત કરી.
ગુજરાતના ગરબા વિશ્વભરમાં પ્રખ્યાત છે, ત્યારે નવલી નવરાત્રીને હવે 2 દિવસનો સમયગાળો બાકી છે, પરંતુ Ahmedabadમાં હવે પ્રી નવરાત્રીની શરૂઆત થઈ ચૂકી છે અને ગુજરાતની કોયલ ગણાતી ઐશ્વર્યા જે સિંગર છે તે આપણી સાથે જોડાયા છે અને તેમનો Ahmedabadમાં આજે ખાસ કરીને ઇવેન્ટ છે. આપણે તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો ઐશ્વર્યા, Gujarat Firstમાં સૌ પ્રથમ તો સ્વાગત છે આપનું. સૌ પ્રથમ તો વાત કરવામાં આવે તો પ્રી નવરાત્રીની શરૂઆત થઈ છે, Ahmedabadમાં આપ આવ્યા છો, કેવું લાગી રહ્યું છે? દર્શકોનો જે તમને પ્રેમ મળી રહ્યો છે, શું કહેશો?
I am really really honoured. આટલો બધો પ્રેમ અને પોતાના શહેરથી જ્યારે, શહેરના લોકોથી જ્યારે મળે ત્યારે વધારે જ સારી અનુભૂતિ થતી હોય છે. અને આ સાચી, you right, સૌ પ્રથમ વખત હું ગરબાનું પરફોર્મન્સ Ahmedabadમાં કરી રહી છું, એટલે એની એક અલગ જ જાતની, એનું અલગ એક્સાઇટમેન્ટ હોય. અને આમ બધા લોકોને લાગે કે તમને નર્વસનેસ છે કે શું છે, પણ ઘરમાં શેની નર્વસનેસ હોય? So I am very genuinely looking forward to it અને આઈ એમ કન્વિન્સ્ડ ઓલરેડી કે બહુ જ મજા આવવાની છે, બહુ જ સરસ આજની સાંજ જશે અને મજા આવી જશે.
બે લીટી કોઈ પણ તમારો જે પ્રિય ગરબો હોય Gujarat Firstના દર્શકો માટે.
ઓફકોર્સ. જેના હાથમાં રમે છે મારા મનની ઘૂઘરીઓ, જેના ઢોલથી ઝબૂકે મારા પગની વીજળીઓ, એવો આવ્યો રે આવ્યો રે અસવાર રે, હું એની ડમરીની ધૂળ બની જાઉં. એ તાલ દે અને હું તાલી દઉં, તાલ દે અને હું તાલી દઉં.
ઐશ્વર્યાજી, મારું મન મોહી ગયું એ સૌથી વધારે લોકપ્રિય તે પણ છે, સૌથી વધારે દર્શકોને સાંભળવું ગમે છે એ તે પણ એક સંભળાવો.
ચોક્કસ. મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું કે તને તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું.
ઐશ્વર્યાજી, અત્યાર સુધી વિદેશમાં જે પ્રી નવરાત્રિના જે કાર્યક્રમો હતા તે યોજાયા હતા અને ત્યારબાદ હવે પોતાના વતનમાં એટલે કે Ahmedabad આવ્યા છો અને ત્યાર પછી પ્રી નવરાત્રિના જે ઇવેન્ટો છે, દર્શકોનો જે પ્રેમ મળી રહ્યો છે, શું કહેશો? આ વખતે નવરાત્રિનું કંઈક અલગ જ એક્સાઇટમેન્ટ જોવા મળી રહ્યું છે.
Yeah, I don't know કેમ, પણ હું બહુ જ ખુશ છું એ વસ્તુ જાણીને, જોઈને કે લોકોને નવરાત્રિ પ્રત્યેની જે પર્સનલ ભાવનાઓ બધી હોય એ અલગ રીતે ખીલી રહી છે અને એની સુવાસ બહુ સરસ રીતે આખી દુનિયામાં ફેલાઈ રહી છે. અમે આટલા બધા શહેરોમાં જઈએ એટલે અમને એટલી બધી અલગ અલગ વાત જાણવા મળે કે દરેક શહેરમાં કઈ કઈ રીતે એ લોકો વધુ ને વધુ જુસ્સાથી નવરાત્રિ ઉજવી રહ્યા છે. પ્રી નવરાત્રિની આખી અમે લોકોએ ટૂર કરી અને જેટલા શહેરોમાં અમે ગયા હતા બધે જ લોકોએ ખૂબ, સૌથી પહેલાં તો માતાજીની આરાધનાની વાત છે અને એ આરાધનામાં એમને તમે નાચતા જુઓ તો તમે રિયલી ફીલ કરી શકો કે એમને અંદરથી એ ભાવના આવે છે and it is a treat to watch that. એટલે એ એક વાત, અને of course as an artist આપણને એ પણ ખૂબ ગમે કે આપણે ગાઈ રહ્યા છીએ અને જે રમી રહ્યા છે લોકો ગરબા, એ લોકોના પગ એના તાલ સાથે તાલ મેળવે છે. એટલે બંને રીતે બહુ જ અતિ આનંદમાં છીએ અત્યારે અને હવે ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ કે ક્યારે અમે લોકો નવરાત્રિના 9 દિવસ ને એકચ્યુઅલી માણીએ.
બિલકુલ, તે દર્શકોને શું મેસેજ આપશો? કારણ કે તમારો જે ગુજરાતની કોયલ કહી શકાય તમને, અને તમારો એક અવાજ સાંભળવા માટે લોકો થનગનતા હોય છે અને ખાસ કરીને ગરબે ઘૂમવા માટે, તે એ અવસર આજે અહીંના લોકોને મળ્યો છે. પ્રથમ વખત Ahmedabadમાં ગરબા યોજાયા છે, તમારા દર્શકોને શું મેસેજ પહોંચાડશો?
આમ એવું કંઈ સ્પેસિફિક તો ના હોય કે જે કંઈ કહેવું હોય. હું જ્યારે મને કંઈ કહેવું હોય છે તો હું ગાઈ લેતી હોઉં છું અને I think મારા મનની ભાવના એ રીતે થોડી વધુ સહજતાથી પહોંચે છે લોકો સુધી. આપણી સંસ્કૃતિને, આપણા કલ્ચરને જે પ્રમાણે એક નવી જ રીતે આપણી નવી જનરેશન ખાસ તો પ્રેમ કરતી થઈ છે એ જોઈને બહુ આનંદ થાય છે અને બસ પ્રાર્થના કરીએ કે આપણી સંસ્કૃતિ આવતી જનરેશન સુધી ગરબાને નિમિત્ત બનાવીને એ લોકો આગળ લઈ જાય.
એક છેલ્લી વાત, ગુજરાતમાં તમને ખ્યાલ હોય તો મોડી રાત સુધી ગરબા રમવાની પરમિશન આપી દીધી છે. પહેલા 12 વાગ્યા સુધીનો ટાઈમ હતો, પરંતુ હવે આખી રાત સુધી સમય મર્યાદા વધારી છે. શું કહેશો આના વિશે, તમારું શું મંતવ્ય છે?
હું જનરલી ગાતી હોઉં છું, બટ ખેલૈયા તરીકે જો હું વિચારું તો I think આનાથી વધુ મોજની વાત શું હોઈ શકે? Everybody wants to enjoy. ખાસ કરીને આપણને 9 જ દિવસ મળતા હોય તો it's like that Gujarati Tomorrowland, એટલે બધા લોકો આખો દિવસ, આખી રાત જેટલી કરવી છે એટલી મજા કરી લો. ફ્રેન્કલી હું તો બહુ ખુશ થઈ છું આ વાત જાણીને અને the only thing I would say is કે પોતાનું ધ્યાન રાખીને, પોતાની સાથે જેટલા લોકો હોય એ બધાનું ધ્યાન રાખી, સાચવતા સાચવતા મજા કરવી is an absolute definite thing કે એ તો કરવાની હોય જ. અને થોડું આપણું પોતાનું ધ્યાન રાખીને કરીએ તો મજા, અને જ્યારે આપણે યાદ કરીએ મેમરીઝને તો ખાલી માત્ર સારી જ મેમરીઝ યાદ રહે એવી મેમરીઝ બનાવીએ.
બિલકુલથી, એટલે કે આ હતા ગુજરાતની કોયલ કહી શકાય કે ઐશ્વર્યા મજમુદાર, કે તેમનો આજે પ્રી નવરાત્રિનો Ahmedabadમાં પ્રથમ ઇવેન્ટ જે છે તે યોજાયો છે અને તેમના તાલે આજે થનગનવા માટે ખેલૈયાઓ છે તેઓ થનગની રહ્યા છે અને આજે પોતાના જે સૂર છે, ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે અમદાવાદીઓને ઐશ્વર્યા મજમુદારના જે ગરબે ઘૂમવાનો અવસર મળશે. કેમેરામેન નરેશ સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad. Navratri જે એક એવો પર્વ હોય છે કે દર વર્ષે જ્યારે નવરાત્રી પૂર્ણ થાય ત્યારબાદ ખેલૈયાઓ આવતા વર્ષની એટલે કે નવરાત્રીની ફરી વખત આતુરતાથી રાહ જોતા હોય છે. ત્યારે Navratri પહેલા આજથી જ Ahmedabadમાં ઠેર ઠેર પ્રી નવરાત્રીનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. ત્યારે Ahmedabadમાં ખાસ કરીને તથાસ્તુ પાર્ટી પ્લોટ ખાતે પણ ધામધૂમથી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રી નવરાત્રીનું આપણે સીધા જ આયોજક સાથે વાત કરીશું. કેતનભાઈ, આપ આયોજક છો, તથાસ્તુ પાર્ટી પ્લોટમાં જે રીતે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, પ્રી નવરાત્રીનું, કેટલા લોકોની આશા અપેક્ષાઓ છે અને શું તૈયારીઓ છે?
અમારું પ્લાનિંગ છેલ્લા 6 મહિનાથી હતું કે અમારે આ વર્ષે કંઈક સારું નવરાત્રી અને કંઈક ન્યૂ કોન્સેપ્ટ લાવવો છે. તો અમે વિચાર્યું શું કરીએ અને અમે પ્લાન કર્યો કે લોંગેસ્ટ એન્ડ બિગેસ્ટ નવરાત્રી કરીએ. એટલે અમે છેલ્લા 6 મહિનાથી આની તૈયારી શરૂ કરી દીધેલી અને સૌથી પહેલા 6 મહિના પહેલા અમે અમારી આર્ટિસ્ટ લાઈન અત્યારે Ahmedabadની સારામાં સારી આર્ટિસ્ટ લાઈન છે. અમે 6 મહિના પહેલા સરસ આર્ટિસ્ટ લાઈન તૈયાર કરેલી. એમાં ઉત્પલભાઈનો બહુ સાથ સહકાર છે, કારણ કે એમને ઘણા કોન્ટેક્ટથી આ બધા આર્ટિસ્ટ લાઈન સરસ સેટ થઈ શકી છે. પલક ભાભી છે, ઉત્પલભાઈ છે, તક્ષભાઈ છે અને એ બધા. પછી અમે નક્કી કર્યું કે અમે કંઈક સાથે કરીએ, એટલે અમે 6 મહિના પહેલાથી આ પ્લાનિંગ શરૂ કરી દીધેલું.
બિલકુલ, એટલે કે 6 મહિના પહેલા જ આજે નવરાત્રી છે તેનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે. આપણી સાથે ઉત્પલ પટેલ છે, બીજા આયોજક છે, તેમની સાથે પણ વાત કરીશું. સર, જે રીતે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, કેટલા સિંગરો હશે અને મોડી રાત સુધી જ્યારે ગરબાની પરમિશન સરકારે આપી છે ત્યારે કેટલાક નિયમો પણ છે ફાયર સેફટીના, તે પણ ધ્યાન રાખવામાં આવ્યું છે તમારા દ્વારા, શું કહેશો?
તો અમારી જેમ કેતનભાઈએ કીધું એમ કે અમે છેલ્લા 6 મહિનાથી નવરાત્રિની તૈયારી કરી રહ્યા હતા. એમાં જે અત્યારે જે તમે ડેકોરેશનનું ને એની બધી તૈયારી જોતા હશો તો એ બધું શ્રેય કેતનભાઈને જાય છે. અને નવરાત્રિની અમે જે તૈયારીની વાત કરીએ તો અમે ફાયર સેફટીથી લઈ અને એમ્બ્યુલન્સ ઓન, એટલે આઈસીયુ ઓન વ્હીલ્સ અને બીજી દરેક વસ્તુની જવાબદારી અને તકેદારી અમે રાખેલી છે. કેમ કે અમે એ વસ્તુમાં બિલીવ કરીએ છીએ કે લાઈફ is first, એટલે કોઈની બી લાઈફ હોય, we have to take care of everyone. તો એના દરેક પ્રિકોશન અમે ગ્રાઉન્ડમાં લીધેલા છે. અને તમે કદાચ આ વેન્યુની પરીક્ષા પ્રદક્ષિણા કરી હશે, મતલબ કે આ આખું વેન્યુની નિરીક્ષણ વોકથ્રુ કર્યું હશે, તો તમને એનો આઈડિયા આવી ગયો હશે કે આપણી તૈયારી કેવી રીતની છે. અને એ સિવાયની અમે આર્ટિસ્ટની લાઇનઅપની વાત કરીએ તો અમારે 12 દિવસના ગરબા છે, 1 તારીખથી 12 ઓક્ટોબર સુધી, અને અમારે 11 ડિફરન્ટ આર્ટિસ્ટ છે, એટલે એક આર્ટિસ્ટ અમારે રિપીટ છે. આજે શરૂઆત અમે ઐશ્વર્યા મજમુદારથી કરવા જઈ રહ્યા છીએ, જે Ahmedabad માં first time we have launch her to perform in publicly. અને એ સિવાય અમારી પૂર્ણાહુતિ પાર્થ ઓઝાથી થશે. બાકીના 11 દિવસમાં, 10 દિવસમાં રાગ મહેતા, ઝલક પંડ્યા, મિત જૈન, હિમાની વ્યાસ નાયક અને આપણે બીજા ઘણા બધા કલાકારો છે કે ડિમ્પલ બિસ્કીટવાલા, આ તે, એટલે બધા સારા કલાકારોની અમે લાઇનઅપ કરી છે. અમારી તૈયારી અને જે કહીએ એ તો જ્યારે આ ગરબા પ્રેમીઓ ગ્રાઉન્ડમાં આવશે ત્યારે જ એ જોઈને બીજા દિવસના પાસ માટે એ જ દિવસે ટિકિટ બારી ઉપરથી પાસ લેવાનું ડેફિનેટલી એક ઈચ્છા ધરાવશે. અને એમ કહેવાય કે આજની અમારી લગભગ 6 થી 7 હજાર માણસની એક્સપેક્ટેશન છે અને અમે અમારી તૈયારી પૂરી રીતે કરી છે. પાર્કિંગની અમારી જોડે ફૂલ વ્યવસ્થા છે, એટલે કોઈને પાર્કિંગ માટે તકલીફ થાય એવું છે નહીં. અને એ સાથે સાથે તમે જોયું હશે એ રીતે અમે દરેક નાની નાની વસ્તુની કાળજી લેવાનો પ્રયત્ન કર્યો છે. પહેલો દિવસ છે, કદાચ અમારાથી કોઈ ભૂલ રહી ગઈ હોય તો બી અમે એ વસ્તુનું ધ્યાન રાખીને કાલે એને ડેફિનેટલી થશે અને એને બદલ અમે માફી માંગીએ છીએ એડવાન્સમાં. બાકી તો અમારી દરેક વસ્તુની તૈયારી.
બિલકુલથી, એટલે કે પ્રી નવરાત્રીની શરૂઆત કરવામાં આવી છે. ગુજરાતની ગુજરાતીનીઓની જ્યારે વાત થાય ત્યારે ગરબાનું નામ પહેલા આવે અને ગરબા આવે એટલે ચોક્કસથી નવરાત્રીની આતુરતાથી રાહ જોવામાં આવતી હોય છે, કારણ કે ક્યાંક ને ક્યાંક ગરબા વગર ગુજરાતીઓ અધૂરા હોય છે. અને એમાં પણ નવરાત્રીની વાત આવે, નવલી નવરાત્રીની, તો તેની શરૂઆત થઈ ચૂકી છે. આજથી જ પ્રી નવરાત્રીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે તમામ જે આયોજકો દ્વારા 6 મહિનાથી તૈયારી કરવામાં આવી હતી અને આજથી જ તમામ જે ખેલૈયાઓ છે તેઓ ગરબે ઘૂમતા જોવા મળશે. કેમેરામેન નરેશ સાથે માનસી પટેલ, Gujarat First.